હાલો ફ્રેન્ડ, એક ભુવાએ ખોટી રીતે 50થી 60 હજાર રૂપિયા પડાવેલા, તેના પાક્કા પ્રૂફ સાથે તેની સાથે વાત પણ કરેલી. તેઓ તેમની ધર્મપત્નીને ફોન આપી દીધેલો. એની પત્ની મારી સાથે વાત કરેલી. મેં એને કીધું કે તમે કોણ બોલો છો? તો કે હું ફલાણા બોલું છું. મને કે તમે કોણ બોલો છો? તો મેં તેઓને એવું કીધું કે હું ઉમેશ બોલું કોટડાથી. મને કે આમાં તમે આ લિંક મોકલી? મેં કીધું મોકલી. મને કે આ નંબર મારો છે, કે તમે આમાં મેસેજ ના કરતા. મેં કીધું આ નંબર અશોકભાઈનો હતો. તો કે ના, એ કે હું કોઈ અશોક બશોકને ઓળખતી નથી, આ નંબર મારો છે, આમાં મેસેજ ન કરતા. હવે જુઓ ભાઈઓ, બે દીકરાની મમ્મી હોવા છતાં એ એના પૈસા હાટુ થઈને એના ઘરવાળાને ભૂલી જાય એવા ભવા છે. ધારો કે આપણી પત્ની આપણને ભૂલી જાય, પડખે પડખે બેઠા હોય ને કે હું એને નથી ઓળખતી ને આમ નથી. મેં એવું કાંઈ વાંધો નહીં, હાલો એ પતી ગયું. કે મેં એ વિડીયો એને એટલા માટે મોકલ્યો હતો કે આ તમે કાળા કામ કર્યા છે, આ ધંધા તમે બંધ કરો. ને હજી સુધીમાં કાલે તારીખ 1 એટલે 2/3/2025 સુધીમાં આનો કાંઈ પણ જવાબ નહીં આવે એટલે હું રેકોર્ડિંગ સાથે, ફોટા સાથે ને ટોટલ પ્રૂફ સાથે અને એને ક્યાં પણ નજર નાખી હતી એ પણ મારી પાસે પુરાવા છે. તમે કોની લવર પાસેથી 10,000 પડાવ્યા હતા એ પણ મારી પાસે પ્રૂફ છે, ટોટલ પ્રૂફ છે. એનું નામે ભવાનું નામ છે અશોક, ગામ છે પીપળવા, એટલું કહું છું. ને વધીને 2 જ દિવસ, ત્રીજો દિવસ થાય એટલે મારી યુટ્યુબ ને ઇન્સ્ટામાં વિડીયો આવશે કે આ ફલાણા ભાઈ, આ ભાઈ પોતે ફોટા સાથે, ગૂગલ પે કરેલા સાથે, ટોટલ માણસો મારી સાથે છે, જેટલા હતા એટલા ને એટલા જ છે. ને બધાને હું ભેગા કરીને તમારી એકે એક રગ હું જાણી, એકે એક રગ હું કહીશ, બધાને કહીશ કે આને આની પાસેથી એટલા પડાવ્યા અને આની પાસેથી એટલા પડાવ્યા. ને કાલને પરમ દિવસ, 2 જ દિવસ ને ત્રીજા દિવસે હું બધાને ફોન કરીને કહી દઈશ ને રેકોર્ડિંગ સાથે લાઈવમાં કહીશ કે આને એટલા આની પાસેથી પડાવ્યા, આને એટલા આની પાસેથી પડાવ્યા. આ પ્રેમથી સમજવું હોય તો પ્રેમથી ને ઓપન ચેલેન્જથી સમજવું, ઓપન ચેલેન્જ, તમારે જે રીતે સમજવું હોય ને એ રીતે. ને કોઈ પણ ને કોઈ વ્યક્તિને ખોટા ભવા ખોટી રીતે હેરાન કરે, મારી ઇન્સ્ટા આઈડી છે શિયાળ ઉમેશ 555, મને મેસેજ કરજો. પ્રૂફ હશે તો હું એ ભવા પાસે પણ કોલ કરીશ.
કે ખોટી રીતે હેરાન કરે એનો મને રાતે 2 વાગે પણ મેસેજ કરો, કોલ કરો, હું ગમે ત્યારે જાગીશ ને મરવું પડે તો પણ મરીએ જઈશું. એમાં આપણે કોઈથી બીતા નથી. પણ કોઈ ખોટા ભૂવા હેરાન કરે એટલે શિયાળ ઉમેશ 555 ઇન્સ્ટા આઈડી છે, એમાં મેસેજ કરો અને તમારો નંબર મોકલો. હું બનતી કોશિશ કરી એના માટે જે કરવું પડે તે હું કરીશ. ઓકે.